Gujarat એટીએસને વધુ એક સફળતા મળી છે. ગુજરાત એટીએસની ટીમે વધુ એક ઓપરેશન પાર પાડી પોરબંદરથી પાકિસ્તાની હની ટ્રેપમાં ફસાયેલા જાસૂસને ઝડપી પાડ્યો છે. એટીએસે પોરબંદરથી એકવીસ વર્ષીય જતીન ચારણીયા નામના માછીમારની ધરપકડ કરી છે, જે પાકિસ્તાની આઈએસઆઈ સંસ્થાને સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતની કેટલીક સંવેદનશીલ માહિતી મોકલતો હતો. એટીએસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
આ જતીન ચારણીયા છે, એ જતીન ચારણીયાની સોશિયલ મીડિયા મોનિટરિંગ તેમજ એના બેંક એકાઉન્ટોની તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન માહિતી હકીકત ખાતરી કરતાં જે તેના તરફથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવેલું હતું, એ વોટ્સઅપ એકાઉન્ટનું જે લાસ્ટ આઈપી છે એ પાકિસ્તાનમાં કરાચી ખાતેનું મળેલું અને જેના આધારે આ જતીન ચારણીયાની એરેસ્ટિંગ કરવામાં આવેલી. તેણે અલગ અલગ માધ્યમો મારફતે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને લગતા જે એના વ્હીકલ્સ છે એ તથા જે જેટી છે એ જેટીના ફોટોગ્રાફ્સ એણે મોકલવામાં આવેલા છે. કુલ છ હજાર રૂપિયા યુપીઆઈ મારફતે મેળવેલ છે અને એનો એટીએસ પોલીસ સ્ટેશનમાં ત્રણ ઓબ્લિક બે હજાર ચોવીસથી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આઈપીસી સેક્શન એકસો એકવીસ ક અને એકસો વીસ બી હેઠળ ગુનો દાખલ.
આઈપીસીની કલમ એકસો એકવીસ ક દેશદ્રોહ અન્વયે એટીએસે હાલના આરોપીને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરેલ, જેમાં નામદાર કોર્ટે પાંચ દિવસના તારીખ સત્યાવીસ સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલા છે. એનો જે આરોપી છે એ આરોપીએ સોશિયલ મીડિયા દ્વારા પાકિસ્તાનના આઈએસઆઈના એજન્ટ અથવા તો મિલિટરી ઓફિસર સાથે અમુક માહિતીઓને આપલે કરી છે, જે ખરેખર માહિતીઓ આપણી રાષ્ટ્રીય સુરક્ષાનો મામલો છે, એટલે એ તપાસ ચાલુ છે, એના માટે રિમાન્ડ માંગ્યા છે.